સિકોતર, મારી સિકોતર કે હું ગરીબ નથી મારા દીકરા. પણ દાદા મારા દીકરા એ ખાલી જાદવ પૂરતું નહીં હો બાપ, સાંભળજો, આંબલીયાળા ગામ આખું બાપ. જેથી કોરોનાનો કાળ આવ્યો હતો ને, હે, તેથી મારા ભાવલા ભુવાએ કીધું હતું કે દાદા બાપ, દાદા બાપ, મને મોહણિયાની માલપા આવી અને આખું ગામ થઈ મને જાદવની સિકોતરનું એક પાંચ નાળિયેરનું તોરણ બાંધો. હે, અને ખરેખર જગતની માલપા દાખલો છે ને ભાઈ, ભારતની માલપા નહીં પણ વિદેશની આખા દુનિયાની માલપા કોઈ એવું ગામ બાકી નથી બાપ. હે, એક આંબલિયાળા ને એક સાળવા સિવાય. કે દાદા મારી ભાવલાની સિકોતર કે બાપ, કદાચ મારા નામનું તોરણ બાંધો મારી વસ્તી અને કોરોનાની માલપા જો એક મૃત્યુ થવા દો ને, એ ભાવલા દીદી તારી સિકોતર કોઈ માને નહીં બાપ, કોઈ માને નહીં બાપ, કોઈ માને નહીં બાપ. મારી જોજે એ મારી દેવી. મારી ભાવલા ભુવાની દેવી કાતો કાને બેરી થઈ ગઈ, કાતો લુલી બની ગઈ, કાતો લકડી બની ગઈ. હે મારી દેવી, હે મારી આજ તારી જાદવની વસ્તી તને પોકાર કરે માં. મારી તને ત્રીજો ટકોરો ન હોય મારી વસ્તીની દેવી. એ મારા ડોંગરાની માલપા મારા જાદવના સો મહિનાના ચોરડા આજ યાદ કરે, પણ મારી દેવી આજ તને ત્રીજો ટકોરો ન હોય માં. પણ આજ કેમ કેમ મારો આજ હાંભળતી નથી, કાતો કાને બેરી થઈ, આખે યાદળી થઈ, ઓલી પગે મારી સિકોતર લંગડી થઈ. અન મારી સિકોતર ને માથા વેણ બોલો બાબા, મારી વસ્તી અન મારા ભાવલા ભુવાની આંખના ખૂણા ભીના થઈ જાય. અન મારી ભાવલાની સિકોતર ક્યાંક દાદા, ભાવલાની સિકોતર ક્યાંક દાદા, લાય લાય જગતનું ગમે એવું મારી સામે લાય. અને આજુ ભાવલા ભુવાની સિકોતર એક દી મોહણિયાની મારી બેઠી બેઠી નો એનો ઈ નો જાવ ને એ તો સાધુની સિકોતર નો હોય બા. હા સુરવીર, એ રામ રામ દાદા. માવજીભાઈ માવજીભાઈ બોઘાભાઈ સાધવ એ મારી ભાવલા ભુવાની મહાની સિકોતરને એકસો રૂપિયા આપેલ વધાવે બાબા. હવે ડેલી અને ડેલી એ સુરા તારા ડાયરા, ડેલી એ સુરા તારા ડાયરા, અનવલી રેડિયા કહું વા થાય, કહું વા થાય, પણ પોતે એ પીવે મારો જાદવનો સુરવીર બીજાને પા. અરે રે દાદા એન દાજો સડે મરદ કહું બલરો, સડે મરદ કહું બલરો, એ જીગાના ઢોલ જવા જા રે, જીગાના ઢોલ જવા જા રે, મળતા જળ મપવાલા જા રે, કાયર નર ભગવાલા જા રે. એ બુટો માડી રમવા આવો રે, બુટો રે માડી રમવા આવો. એ એ મઠમાં માડી તારી બુટી મલકે, તારી બુટી મલકે, ડાકડમ કે મારી ડાકડમ કે વા. અમારે અહીંયા એક ભાઈની કારની ફરમાઈશ પડી છે, અગિયારસો રૂપિયા આપીને ફરમાઈશ હતી ભાઈ પ્રભુદાસ બાપુની. હે
એવા ભીખુભાઈ ડાયાભાઈ પરમાર મારી તાતણિયા વાળી ખોડિયારના નામ પર એકસો એક રૂપિયા આપે છે. ધન્યવાદ, ધન્યવાદ.
આ સંત દેખી નમન કરીએ અનવલી ઝપટ નમાવીએ છી, પણ તમારા એક ગુના આ પ્રભુદાસ બાપુ ક્યાં કરે? અરે રે મારા ગુરુજી પ્રભુદાસ બાપુ લાખો ન કરે ગુના બક્ષી. અને એવા અહીંયા ગુરુની યાદી કરવી છે, મારા ભાઈના ગુરુની યાદી બે કડીમાં, પછી ભુવા દાદાને રમાડવા છે. અનુલભાઈ વજુભાઈ જાદવ એકસો રૂપિયા મારી મહાની સિકોતરને બતાવવા. અને મિત્રો મોટી વાત તો એ છે ને બાપ કે અહીંયા કાંઈ નહોતું, પણ એક ઠેકમ લઈને આવ્યા હતા પ્રભુદાસ બાપુ. હે અહીંયા અત્યારે અવડો માનો મેળો, માનો મેળામણો ઊભો કર્યો ભાઈ. બતાવો પ્રભુદાસ બાપુને એક જોરદાર તાળી બતાવો બાપ. જો કે એ તો સંતના આશ્રય છે ભાઈ અને માના ખોળા છે, એટલે બે કડીમાં એની યાદી. આ ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો ને માર્ગનો સિદ્ધનારો ઓલિયો ખોવાણા રે, વાટે રિહામે કોઈએ જોયા હોય તો કેજો, જોયા હોય તો કેજો. અને આ તો ભાઈ એનું ખાલી નામ લઈ લો, આંબલિયાળા સાળવા ફરતા ચાર ગામની વચ્ચે, અને આ બાપુનું નામ લઈ લો, જો કડવો કાંટો વાગવા દે ને બાપ, હે તો તો પ્રભુદાસ બાપુ નો કહેવાય ને બાપ. હે હવે ઘેરો વડલો ને ઘેરી સાયડી લો, અને ઘેરા કુટુંબમાં મારો બા એ આવો મીઠો મીઠો આ સાયડો પ્રભુદાસ બાપનો રેલો. અને હવે આપણે ભુવા દાદાને યાદ કરશું થોડી વાર, અને પછી બધી ફરમાઈશ પૂરી કરશું મારા બાપુ.
માતાને તોરી અગર નાંગણી હાલો અન તારા પિતા લઈ શંકર જેવા દેવ એ પણ નાંગણીએ અમારા વિરાજન નિરખો. અરે રે મારા નવકુલ માયલો ભુજિયો ના.
મારી હુદીન ચામુંડા યજ્ઞ હોભણ દે અન હોયો હરાવણો તાળ્યો ડુંગર હોયમાં પણ આપના એ કર્યા મારી ચામુંડા તમે ઓછી કા. અરે મારી પાવને ભોગાયા મારી ચામુંડ લઈ પાતા. અને એવી મારી ભગવતી મા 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 વા દેવી વારી જાઓ.
વાહ, એવું અગિયાર તારીખનું બાપા સીતારામ મહિલા મંડળ અગિયારસો ને રૂપિયા આપી અને માં ભગવતીનો માંડો વધાવો, જોરદાર તાળીના ગડાથી વધાવો વધાવો. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
અને એવી મારી ભગવતી કોટડાના કાંકરેથી ચોટીલા મુંજાળથી દેવકા પંચાળથી રાત્રિ ભોંક્યાથી માતાજી ચામુંડા આવ્યા છે. અને માતાજી ચામુંડાની પાસે બાળકોને મોકલવા છે, પણ કેવી રીતે બાપ? અરે જા બાળુડા જા ચામુંડને વાલો થા, જા બાળુડા જા ચામુંડને વાલો થા.
એ દેવી દયાળી, દેવી દાઢાળી, મા મમતાળી. આહા, અમારે સંજયભાઈ માધાભાઈ ગોહિલ એ અહીંયા પાંચસો ને રૂપિયા આપીને મારી ચામુંડા વધાવા બધા તાળા દાખી. એ દેવી દયાળી, દેવી દાઢાળી, મા મમતાળી, તારા મઢને બેઠી માં. જા બાલુડા જા, ચામુંડ રે વાલો થા.
મારી રોજગાર તારું રેણા અન અરણેજમાં કીધો મારી વાઢાળી વાર, પણ મારી વેલી આ કરજે વાઢાળી વાર. અરે મારી ખમાન કે મારી બુટવા ઢાળી દેવમાં.
મામા વાદેવી.
અરે તુજ કોર્ટ મારો, એ તુજ કાયદો મારો, એ કરી દે ગુના માફ બુટ તું જજ સોય મારો. એ આઈ એમ બૂટ વાળા સૈયે માતા બૂટના દીવાના.
એ બેટી તું બિરદારી માડી આ બાત પરમાણ દો. એ ફેરીને ખોલે લીધા બરસાવ્યા તોલા બાળ દો. એ મસરાળી મારી માવડી રે. ભલાઈ મારી શીખો છો.